જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી 241 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે જયરાજભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું tractor company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, બેટરી નવી, ઓટોમેટિક હુક નવો. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. જયરાજભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2007, કિંમત 2,10,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક જયરાજભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.